હેલો વેનેઝોના બીકોમના વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આપ સૌ મજામાં છો? ચાણક્ય કોમર્સમાં આપનું સ્વાગત છે. હું છું KRUNAL SIR. આપણે જોડે છે F Y B Com SEM one નું સ્ટેટિસ્ટિક, જેમાં આપણે પ્રસારમાનની ચર્ચા કરી છે. નેક્સ્ટ પાર્ટમાં પ્રસારમાનમાં આપણે જે બે હજાર ત્રેવીસનું જે પ્રશ્નપત્ર છે એમાં કયા દાખલાઓ પૂછાઈ ગયા છે, આપણે જે તૈયારી કરી અવલોકન પછી તેના સંદર્ભે દાખલાઓ જોવાના છે. પ્રસારમાનમાં આપણે જે શીખા છે, વિસ્તાર શીખા છે, પ્રમાણિત વિચલન, સરેરાશ વિચલન અને ચતુર્થક વિચલન. વિસ્તાર એટલે આપણો આર, પ્રમાણિત વિચલન એટલે એસ અથવા તો નાનો અમથો સિગ્મા, સરેરાશ વિચલન એટલે એમડી અને ચતુર્થક વિચલન એટલે આપણે ક્યુડી શીખા છે. માત્ર અવલોકન આપે ત્યારે બે હજાર ત્રેવીસના જે પ્રશ્નપત્રમાં જે પ્રશ્ન આવી ગયા તેને આપણે ચર્ચા કરવાના છે. ટૂંકા દાખલા આપણે જોવાના છે. આપણું પેપર છે ડિસેમ્બર ત્રેવીસનું. પહેલો પ્રશ્ન છે, માહિતીના પ્રકારો જણાવો. વિસ્તારમાં નથી આવતો હમણાં, બરાબર? માહિતીના ચેપ્ટરમાં આવવાનું છે, તેની ચર્ચા ત્યારે કરીશું. નંબર બે માં તમે જોઈ શકો છો કે તમને સૂચના જે આપી તે થોડું લાઇટ કરી દઈએ, તમને દેખાય તે રીતના, કે અવલોકનો એકસો અઠ્ઠાવન, એકસો બાસઠ, એકસો સાઠ, સિત્તેર, એકસો પાંસઠ વિસ્તાર અને વિસ્તારાંક શોધો. તો આપણી પર વિસ્તાર તૈયાર જ છે, છે ને? તે પર થોડું આપણે કામ કરી દઈએ. કેટલા દાખલા છે એના માટે? બે ને ત્રણ દાખલા છે, એટલે આપણે ત્રણ પેજ કવર કરી દઈએ. તો વિસ્તાર શોધવાનો છે. વિસ્તાર એચ માઇનસ એલ. આપેલા અવલોકનમાં સૌથી મોટી કિંમત કેટલી છે ને કઈ છે? તો તમે જોઈ શકો મહત્તમ કિંમત એકસો ને સિત્તેર દેખાય ને, અને લઘુત્તમ કિંમત એકસો સત્તાવન. નજર કરજો, નજરમાં મારી બી ચૂક થાય તો મારા બી લોચા વળી જાય અને તમારા બી લોચા વળી જાય, પણ જોજો એકસો સિત્તેર ઓછા એકસો સત્તાવન એટલે કેટલા? તેર. તો તમારો વિસ્તારનો જવાબ તેર આવવાનો છે. કેટલા આવે? વિસ્તાર તેર.
વિસ્તારાંક ગણવો હોય તો સૂત્ર આરનું જ મૂકવાનું, પણ આરના છેદમાં આરનું સૂત્ર પ્લસથી લખવાનું. તેરના છેદમાં એકસો સિત્તેર વત્તા એકસો સત્તાવન. તો કેલ્સી વાપરજો, એકસો સિત્તેર વત્તા એકસો સત્તાવન તો ત્રણસો ને સત્તાવીસ. તો તેર ભાગ્યા ત્રણસો ને સત્તાવીસ કરો, તમારો જવાબ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણસો ને સત્તાણું થવાનો છે. સમજાય દાખલો? બે માર્કમાં આટલું જ પૂછે પૂછે ને દાખલો. આપણે ચર્ચા કરી છે, આવો દાખલો આવવાનો જ છે. કોનો? વિસ્તારનો અને વિસ્તારાંક. બે માર્ક તમારા બધાના કોલર ઊંચા કરીને ઇજ્જતથી આવે. યાદ રહેશે આ વિસ્તારનું સૂત્ર? આર બરાબર એચ માઇનસ એલ. વિસ્તારાંક એટલે આરનું સૂત્ર લખવાનું, પણ છેદમાં પ્લસથી લખવાનું. મહત્તમ કિંમત એટલે એચ, લઘુત્તમ કિંમત એટલે એલ. યાદ રાખજો. જઈએ નેક્સ્ટ દાખલા તરફ. આપણે ચર્ચા કોની કરતા છે? ચર્ચા આપણે કોની કરતા છે? ચેપ્ટર નંબર ચારમાંથી કેટલા માર્કના દાખલા આવી ગયા તે માત્ર અવલોકન પરથી. તો ત્યાર પછી આપણને દાખલા નંબર છ આપેલો છે, જેમાં ચતુર્થક વિચલન ની માહિતી આપી છે અને ચતુર્થક વિચલનાંક શોધવા કીધો છે. તમને દાખલામાં ક્યુ વન નો જવાબ ચાર આપેલો છે, ચતુર્થક વિચલનાંક ક્યુડી નો જવાબ બે છે. તમારે ક્યુ થ્રી એટલે કે તમારી કૂતરી શોધવાની છે અને ચતુર્થક વિચલનાંક બે બે વસ્તુ શોધવા કીધું છે. તો યાદ રાખો, તમને જે માહિતીમાં કોઈનો પણ જવાબ આપે ત્યારે તમારે શુભ મુહૂર્ત કરવાનું. તમારે લખવાનો ક્યુડી બરાબર શું લખવાનું? ક્યુડી બરાબર Q three minus Q one છેદમાં બે. સૂત્ર યાદ રહેવું જોઈએ, ક્યુડી એટલે કે ચતુર્થક વિચલન Q three minus Q one છેદમાં બે. ઘરે બેસીને પાંચ લાખ વખત લખવાનું અને નહીં આવડતું હોય તો પંખે દોરડું બાંધવાનું અને પગમાં દોરડું બાંધવાનું, માથે ગળામાં નહીં. દોરડું ક્યાં બાંધવાનું? પગમાં, અને લટકની હિંચકા ગયા કરવાનું પંખે. સમજ પડી? તો ક્યુડી નો જવાબ છે બે, ક્યુ થ્રી નો જવાબ નથી ખબર, ક્યુ વન નો જવાબ છે ચાર છેદમાં બે. બાજુ પલટ કરો તો છેદમાંનો બે, બે ગુણ્યા બે બરાબર આ ક્યુ થ્રી ઓછા ચારમાં છેડખાની કરવી નહીં, બે દુ ચાર, ઓછા ચારની બાજુ પલટ કરો તે થવાનું પ્લસ.
તો તમારો ક્યુ થ્રી નો આન્સર આઠ થવાનો છે. આ તો રમકડું જેવું છે, છેદમાંનો બે ગુણાકારમાં એટલે બે દુ ચાર, પ્લસ ઓછા ચાર છે, બાજુ પલટ કરો પ્લસ ચાર, ચાર વત્તા ચાર એટલે આઠ. પછી તો ચતુર્થક વિચલનાંક, ચતુર્થક વિચલનાંક બરાબર Q three minus Q one છેદમાં એ જ લખવાનું પણ પ્લસથી. તો ક્યુ થ્રી ના આન્સર આઠ અને ક્યુ વન નો જવાબ છે ચાર. સૂત્ર યાદ રહેશે ને? Q three minus Q one છેદમાં Q three plus Q one, ચાર ભાગ્યા બાર, એક તૃતીયાંશ એટલે ઝીરો પોઈન્ટ તેત્રીસ. કેલ્સી વાપરજો, ચાર ભાગ્યા બાર કરી દો, ઝીરો પોઈન્ટ ત્રણ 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 આવે ને, ઝીરો પોઈન્ટ તેત્રીસ. તો તમે જોઈ શકો છો બે દાખલા તો આપણે એમાં થઈ ગયા, હમણાં શીખા તેના પરથી જ. સમજાયું? દસ વાંચો જો, પહેલો પ્રશ્ન કેવો પૂછાય એ પણ જોઈ લો. નીચેના પ્રશ્નનો જવાબ લખો, કોઈ પણ પાંચ સાત આપી દીધા, ચાર માર્ક તો આપણા કિસ્સામાં આવી બી ગયા. માત્ર અડધો કલાકની અંદર આપણા ચાર માર્ક આવી ગયા. તો વિચારો, આપણે અડધો કલાક એટલે કે ત્રીસ મિનિટ જગ્યાએ આપણે ત્રણસો મિનિટ કે આપણા ચાર ચાલીસ માર્ક આવે કે નહીં આ કિસ્સામાં? આવે ને? એટલે જો અડધો કલાકમાં ચાર માર્ક આવી શકતા હોય તો છ કલાકની અંદર ચાલીસ માર્ક આપણા આવવાના. માત્ર છ લેક્ચર પૂરા કરો, ચાલીસ માર્કની ઓછા તમારા નહીં આવે ને ગેરંટી હું આપું. સાતમા દાખલો તરફ જઈએ આપણે. તો આપણને પ્રમાણિત વિચલન પૂછ્યું. પ્રમાણિત વિચલન એટલે એસ, એ તમારો સિગ્મા પણ કહેવાય, વર્ગમૂળમાં આવે, પણ શું આવે મંજીરા? પ્રમાણિત વિચલન વર્ગમૂળમાં પણ આવે શું? તો માહિતીમાં જોવાનું શું કીધું છે. શું કીધું જો? એન ની કિંમત આપી, સિગ્મા એફડી સ્ક્વેર આપ્યો, એફડી આપી અને વર્ગ લંબાઈ પાંચ આપી. તો શરૂઆત કરવાનું સિગ્મા એફડી સ્ક્વેર થી માઇનસ એન છેદમાં એન. સાંભળો ને, સિગ્મા એફડી સ્ક્વેર છેદમાં એન માઇનસ સિગ્મા એફડી છેદમાં એન આખાનો વર્ગ, વર્ગ લંબાઈ એટલે આઈ, જેને તમે દસમા ધોરણમાં એચ કહેતા હતા, અગિયારમામાં આવીને સી કહેતા હતા. એ બિચારો બિચારો જ કહેવાય ને હવે, અગિયાર કોલેજમાં આવીને આઈ થઈ ગયો, થઈ ગયો ને?
તો જે પ્રકારે માહિતી તે પ્રમાણે તમારે સૂત્ર બનાવવાનું. સિગ્મા એફડી નો સ્ક્વેર છેદમાં એન, મોટા ભાઈને મોટું માન, તું ભાઈ પહેલા બેસ, પછી અમે નાના ભાઈ લોકો આવીએ, પછી આ આઈ આઈ ફોર કોઈ નામ છે આપણે એને કહેતા નથી. જઈએ આગળ. તો એફડી સ્ક્વેરના આન્સર બસો ને અઠ્ઠાવન, એનનો જવાબ સિત્તેર, માઇનસ સિગ્મા એફડી તમે જોઈ શકો છન્નું, એનો જવાબ સિત્તેર છે, એનો વર્ગ કરવાનો અને આઈ ફોર વર્ગ લંબાઈ પાંચ. આઈ ફોર કંઈ થતું છે પણ આપણે એને કહેતા નથી, ખોટી એની ઇજ્જત જાય જાય ને, એટલે આપણે એને આઈ જ કહેવાના છે હમણાં. ચલો કેલ્સી વાપરશો, વર્ગમૂળમાં બસો ઉઠાવન, ઉઠાવન આવતો જ છે કે બસો અઠ્ઠાવન ભાગ્યા સિત્તેર એટલે છત્રીસ પોઈન્ટ છ્યાસી, બે આંકડા લખી દઈએ, બહુ થઈ ગયા. માઇનસ હવે કેલ્સીમાં શું કરવાનું છો, છન્નું ભાગ્યા સિત્તેર કરવાનું, છન્નું ભાગ્યા સિત્તેર પછી બરાબરનું બટન અને પછી ગુણ્યાનું બટન અને પછી ઇઝ ઇક્વલનું પાછું બટન કરવાનું. આવું કરવા જવાનું. સમજ્યા મારા શબ્દો શું કહેવા માંગુ? કેલ્સી વાપરો, છન્નું પછી છેદમાં છે એટલે ભાગ્યા સિત્તેર, પછી બરાબર કરો તો એક પોઈન્ટ સાડત્રીસ આવ્યો. મારે એનો વર્ગ કરવાનો છે તો ગુણ્યા is equal કરો તો એક પોઈન્ટ અઠ્યાસી, એક પોઈન્ટ અઠ્યાસી ને બાર ગુણ્યા પાંચ. આ બધું કામ કેલ્સીમાં કરીએ, છત્રીસ પોઈન્ટ છ્યાસી માઇનસ એક પોઈન્ટ અઠ્યાસી બરાબર કરવાનું અને પછી વર્ગનું બટન દબાવવાનું એટલે પાંચ પોઈન્ટ એકાણું ગુણ્યા પાંચ, તો ગુણ્યા પાંચ કરી દેવું તો તમારો જવાબ ઓગણત્રીસ પોઈન્ટ સુતાવન. કેટલો? ઓગણત્રીસ પોઈન્ટ સુતાવન સત્તાવન, ઓગણત્રીસ પોઈન્ટ સત્તાવન તમારા આન્સર આવવાનો છે. છ માર્ક આપણા ખિસ્સામાં આવી ગયા, જોઈ લો. માત્ર અડધો કલાકના ચેપ્ટરમાં તમારા જો છ માર્ક આવતા હોય તો તમે વિચાર કરો કે તમે દસ કલાક જો ભરશો લેક્ચર તો તમારી પરિસ્થિતિ કેટલી ટોપ લેવલની હશે, બરાબર ને? તો અહીંયા આપણા છ માર્ક કમ્પ્લીટ થઈ ગયા માત્ર અડધો કલાકમાં. શું થઈ ગયા ને? એટલે માત્ર એક જ લેક્ચર જો તો પણ તમારા માટે બહુ મહત્વનો છે. બાકીનો છોડો, હમણાં ચેપ્ટર નંબર ત્રણ છે, ચારમાં આટલું જ છે, જોવાઈ ગયું છે. હવે આ છ માર્ક તો થઈ ગયા, પ્લસ કે બીજા દાખલાઓ જે આપ્યા છે તેમાં પ્રશ્ન નંબર ત્રણ જે છે એમાં એક્સ બાર પ્લસ માઇનસ આપણે હમણાં જે શીખી ગયા તે શીખી ગયા ને, તે જ આપેલું છે. તમારી ઈચ્છા હોય તો આપણે એને ક્રોપ કરી નાખીએ દાખલાને જ. ચાલો, તો તમને પાંચ માર્કમાં આટલું તમારે ઘડામણ કરવાની. તમને x bar plus minus sigma આપેલું થોડું ઝાંખું દેખાઈ ગયું છે, પણ આપણે બધા આંકડા વાંચીએ. પહેલા એકસો પંદર છે, એકસો બાવીસ છે, એકસો એકવીસ, એકસો ત્રેવીસ, એકસો પચીસ, એકસો વીસ, બધા અવલોકન લખી દઈએ આપણે જે પણ આપણને આપેલા છે. એકસો પંદર, એકસો બાવીસ, એકસો એકવીસ, એકસો ત્રેવીસ, એકસો પચીસ, એકસો વીસ, એકસો ને છવ્વીસ, એકસો બત્રીસ, એકસો અઢાર અને એકસો ને અઠ્ઠાવીસ. દસ અવલોકનો છે કે આઠ છે? એકસો પંદર, એકસો બાવીસ, એકસો એકવીસ, એકસો ત્રેવીસ, એકસો પચીસ, એકસો વીસ, એકસો છવ્વીસ, એકસો બત્રીસ, એકસો અઢાર ને એકસો અઠ્ઠાવીસ. ગણો જો સરવાળો કેટલો થાય? એકસો પંદર, એકસો બાવીસ, એકસો એકવીસ, એકસો ત્રેવીસ, એકસો પચીસ, એકસો વીસ, એકસો છવ્વીસ, એકસો બત્રીસ, એકસો અઢાર અને એકસો અઠ્ઠાવીસ, બારસો ને ત્રીસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દેખાય ને બધાને? દસ અવલોકનો છે તે ગણવાના, નહીં લીટા પાડવાના. એક્સ બાર અને પ્રમાણિત વિચરણ પૂછેલું છે, યાદ છે ને? ઈઝી વસ્તુ જ છે જો. તો આપણે બાજુમાં એક્સ નો સ્ક્વેર કરી દઈએ.
કે ટૂંકી રીતનો ઉપયોગ કરીએ તમે કે તે પ્રમાણે. હું તો માનો એક્સનો સ્ક્વેર કરી દઉં, શોર્ટકટ છે, ટૂંકી રીત આપણે પછી જોઈએ. એક્સનો વર્ગ કેલ્સી વાપરજો, એકસો પંદર એનો વર્ગ કરી દેવ તેર બસો ને પચીસ. ત્યાર પછી એકસો બાવીસ એનો વર્ગ કરી દેવ ચૌદ આઠસો ને ચોર્યાસી. એકસો એકવીસ એનો વર્ગ કરી દેવ ચૌદ છસો ને એકતાલીસ. એકસો ત્રેવીસ એકસો ત્રેવીસ એનો વર્ગ કરી દેવ પંદર એકસો ને ઓગણત્રીસ. એકસો પચીસ એનો વર્ગ કરી દેવ પંદર છસો ને પચીસ. એકસો વીસ એનો વર્ગ કરી દેવ ચૌદ ચારસો. એકસો છવ્વીસ એનો વર્ગ કરી દેવ પંદર આઠસો ને છોતેર. એકસો બત્રીસ એનો વર્ગ કરી દેવ સત્તર ચારસો ને ચોવીસ. આંકડા થોડા મોટા આવે પણ ગભરાતા નહીં. એકસો અઢાર નો વર્ગ કરી દેવ અને ત્યાર પછી એકસો અઠ્ઠાવીસ એનો વર્ગ કરી દેવ. કેલ્સી જ છે, આપણે રમવાનું જ છે. સરવાળો કરી દેજો તો તમારા આન્સર એક લાખ એકાવન હજાર છસો ને ત્રીસ થવાનો છે. જે જોઈએ તે બધું જ ગણી કાઢ્યું આપણે. એક્સ નો વર્ગ પણ કરી નાખ્યો. સરવાળો ગણવો હોય તો ગણી જાઓ, તેર બસો પચીસ પ્લસ ચૌદ આઠસો ને ચોર્યાસી પ્લસ ચૌદ છસો ને એકતાલીસ પ્લસ પંદર એકસો ને ઓગણત્રીસ પ્લસ પંદર છસો ને પચીસ પ્લસ ચૌદ ચારસો પ્લસ પંદર આઠસો ને છોતેર પ્લસ સત્તર ચારસો ને ચોવીસ પ્લસ તેર નવસો ને ચોવીસ પ્લસ સોળ ત્રણસો ને ચોર્યાસી. એક એકાવન છસો ને ત્રીસ થવો જોઈએ. એ થતો હોય તો ગણી જોજો બે વખત. પછી આપણું જે સૂત્ર છે તે પ્રમાણે આપણે ધંધો કરી નાખીએ. પહેલા એક્સ બાર ગણવાનો, સિગ્મા એક્સ છેદમાં એન, બારસો ત્રીસ ભાગ્યા દસ તો એકસો ત્રેવીસ આવવાના છે. પ્રમાણિત વિચલન એટલે સિગ્મા વર્ગમૂળમાં છેલ્લો ખાનાની આગળ માત્ર સિગ્મા લગાડી દેવાનો, નવું કંઈ આવતું નથી. સિગ્મા એક્સ નો સ્ક્વેર છેદમાં એન, બાજુમાં એક્સ બાર નો વર્ગ. સરવાળા બરાબર નહીં હોય તો એકવાર ગણી જોજો. રકમમાં આમ તેમ કદાચ ભૂલ હોઈ શકે, બાકી એમ તો નહીં જોવાની છે, ચેક કરી જોજો. ઓકે, કિંમત મૂકી દઈએ તો સિગ્મા એક્સ ના વર્ગના આન્સર છે એક એકાવન છસો ત્રીસ ભાગ્યા દસ માઇનસ એક્સ બાર નો જવાબ એકસો ત્રેવીસ નો વર્ગ. તો એક ઝીરો જતો રહેવાનો, પંદર એકસો ને ત્રેસઠ. એકસો ત્રેવીસ નો વર્ગ કરો કેટલો થાય? પંદર એકસો ઓગણત્રીસ. વાહ, પંદર એકસો ને ઓગણત્રીસ માઇનસ પંદર એકસો ને ત્રેસઠ, તો વર્ગમૂળમાં ચોત્રીસ. ચોત્રીસ નું વર્ગમૂળ કાઢો તો પાંચ પોઈન્ટ ત્યાસી. તમારા આન્સર કેટલા આવે? પાંચ પોઈન્ટ ત્યાસી. પછી મહત્વની ઘડામણ એ આપણને પૂછી છે કે X bar plus minus sigma. આ થોડું નવું છે, કઈ નવું નહીં મળે, છે તેનું તે જ છે. એક્સ બાર નો જવાબ લખો એકસો ત્રેવીસ પ્લસ માઇનસ સિગ્મા નો જવાબ પાંચ પોઈન્ટ ત્યાસી. તો તમારે પહેલા એકસો ત્રેવીસ ઓછા પાંચ પોઈન્ટ ત્યાસી વચ્ચે લખવાનું થી એકસો ત્રેવીસ વત્તા પાંચ પોઈન્ટ ત્યાસી. બે ભાગમાં લખવાનું, પહેલા ઓછા જ લખવાનું, પછી વત્તા જ લખવાનું. હવે કેલ્સીમાં કામ કરજો, એકસો ત્રેવીસ માઇનસ પાંચ પોઈન્ટ ત્યાસી તો એકસો સત્તર પોઈન્ટ સત્તરથી એકસો ત્રેવીસ પ્લસ પાંચ પોઈન્ટ ત્યાસી તો એકસો અઠ્ઠાવીસ, એકસો અઠ્ઠાવીસ પોઈન્ટ ત્યાસી. આ તમારો આન્સર. અહીં તમારા પાંચ માર્ક પૂરા થઈ ગયા. અડધો કલાકમાં અગિયાર માર્કનું થઈ ગયો. અડધો કલાકમાં અગિયાર માર્કનું પિક્ચર આપણે સેટ કરી નાખ્યું. જો છે ને ઇઝી વસ્તુ, રમકડું જ છે, પણ એ રમત રમતા આપણને આવડવી જોઈએ. તો આ દાખલો જે પાંચ માર્કનો હતો એ આપણે જોવાઈ ગયો. હવે બાકીના જે દાખલા જે છે એ ખોટી આવૃત્તિના છે, હજુ ચલનાંકનું પિક્ચર નથી આવ્યું. તો આપણે ડિસેમ્બર જે ત્રેવીસમાં હતું તેના આપણે અગિયાર માર્ક તો અડધો કલાકમાં લઈ લીધા છે. વિચાર કરો કેટલું ખતરનાક આપણે ભણ્યા કે અડધો કલાકની અંદર આપણે અગિયાર માર્ક લઈ લીધા. પાંચ ને છ અગિયાર, પાસ થવાનું અઢાર માર્કે, જેના પાસ થયો માત્ર બે લેક્ચર ભરે તો પાસ થઈ જવાનો છે. વિચાર કરો કે જે છ કલાક ભરશે એની શું હાલત થશે માર્ક માટે, કેટલા ખોબા ભરીને માર્ક આવવાના છે. તો ખોબા ભરવા માટે તમારે ચેનલ લાઈક તો એકવાર કરવી પડે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને શેર તો કરી દેવાનું મિત્રને કે ભાઈ મારું ભલું તારું ભલું થાય, એના માટે તમારે કંઈ પ્રયાસ તો કરવો પડે ને. બાકીના દાખલા નેક્સ્ટ લેક્ચરમાં જોશું. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તમે તમારા ફેમિલી મેમ્બર પર સબસ્ક્રાઈબ કરાવી શકો છો. ઓકે, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. સીતારામ.